હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. સંસારમાં પ્રાણીઓની અનેક યોનિઓ છે. તેમાં મનુષ્ય સિવાયની કોઈ યોનિમાં આત્મજ્ઞાન કે આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત થઈ શકતો નથી. માત્ર મનુષ્ય યોનિમાં જ આ પ્રક્રિયા જેવી કે હું કોણ છું, મારો જન્મ શા માટે છે, મારું સ્વરૂપ શું છે, મારા જીવનનો ઉદ્દેશ શું છે, બંધન કે મુક્તિમાંથી, દુઃખમાંથી કેવી રીતે બહાર આવી શકાય, તેના ઉપાય શું છે વગેરેનો વિચાર કરી શકાય છે. મનુષ્ય જીવનના બે પ્રયોજનો છે. એક પોતાની સાંસારિક જીવનમાં ઉન્નતિ કરવી અને બીજું મુક્તિ કે મોક્ષની પ્રાપ્તિ કરવી. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, ઈર્ષા વગેરે આપણી માનસિક વાસનાઓમાંથી ઉત્પન્ન થનારા છે. તે ધન સંપત્તિમાંથી શાંતિ આપનારા નથી. તેનો એકમાત્ર ઉપાય છે પ્રાર્થના અને dhyan yogનો અભ્યાસ. આપણા ભટકતા વિચારોના વંટોળને સ્થિર કરીને મનને એકાગ્ર કરવું તે ધ્યાન કે યોગ છે. જ્યારે બાહ્ય અને આભ્યંતર વિચારોને રોકવા તે ચિત્તવૃત્તિ નિરોધ છે. મન, બુદ્ધિને અહંકાર સહિતના અંતઃકરણને એકાગ્ર કરવા તે જ dhyan yog છે. મન ચંચળ છે, આથી તેને એકાગ્ર કરવા માટે પ્રાર્થના, ધ્યાનનો અભ્યાસ કરવો પડે છે. તેથી મનુષ્યના અંતરાત્મા સત્ય જ્ઞાન, વિવેક જ્ઞાનની સ્વયં પ્રાપ્તિ થાય છે. જે વૃત્તિઓ મનને અજ્ઞાન, અધર્મ, અસત્ય, સ્વાર્થ અને વિવિધ વિષયોમાં ભટકાવે છે તે રાજસ અને તામસી વૃત્તિ છે, જે દુઃખદાયક છે. અને જે જ્ઞાન, ધર્મ, સત્ય, પરોપકાર, વૈરાગ્ય અને ઈશ્વર તરફ લઈ જાય છે તે સાત્વિક વૃત્તિ સુખદાયક અને કલેશ કે દુઃખ રહિત છે. મન એ એકાગ્ર કરવા માટે પ્રાર્થના કરવી જોઈએ. આવા સ્થિર મનને શાંત કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે ચંચળ મનને વશમાં કરવું ખૂબ જ મુશ્કેલ છે, છતાં પણ હે કુંતીપુત્ર, અભ્યાસ અને વૈરાગ્યથી તે વશ થાય છે.